નર્મદા પરિક્રમામાં પહેલી વાર ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ, યાત્રાળુઓની સુરક્ષા માટે મેટલ ડિટેક્ટર ગોઠવાયા. નર્મદા પરિક્રમાના ઇતિહાસમાં પહેલીવાર ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જે યાત્રાળુઓની સુરક્ષા અને સુવિધા વધારવા માટે મહત્વપૂર્ણ છે. કર્મચારીઓની ટીમ સાથે ડિટેક્ટર હાઉસના મશીનો ગોઠવવામાં આવ્યા છે, જે પરિક્રમાના માર્ગ પર સુરક્ષાને સુનિશ્ચિત કરશે. સુરક્ષા માટે બે અલગ અલગ પોર્ટેબલ મેટલ ડિટેક્ટર ગોઠવવામાં આવ્યા છે, જે યાત્રાળુઓના સામાનની ચકાસણી કરીને કોઈપણ અનિચ્છનીય વસ્તુઓના પ્રવેશને રોકશે. આ પગલાંથી પરિક્રમા દરમિયાન યાત્રાળુઓને વધુ સુરક્ષા અને વિશ્વાસ મળશે. ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા, જે ગુજરાત રાજ્યના રાજપીપળા નજીક નર્મદા નદીના કાંઠા પર કરવામાં આવે છે, ચૈત્ર સુદ એકમથી ચૈત્ર વદ અમાસ સુધીના સમયગાળામાં યોજાય છે. આ પરિક્રમામાં મોટી સંખ્યામાં ભક્તો ભાગ લે છે અને ડિજિટલ ટેકનોલોજીના ઉપયોગથી તેમની યાત્રા વધુ સુખદ અને સુરક્ષિત બનશે. આ નવા પગલાઓ પરિક્રમાના આયોજનમાં આધુનિક ટેકનોલોજીના સમન્વયને દર્શાવે છે, જે ભવિષ્યમાં અન્ય ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પણ ઉપયોગી સાબિત થઈ શકે છે. આથી યાત્રાળુઓને વધુ સુવિધા અને સુરક્ષા પ્રાપ્ત થશે અને પરિક્રમાનો અનુભવ વધુ સ્મરણીય બનશે.